કાલ સોનલબેનના ઘરેથી નીકળ્યા ને તો હોટલ જવાનું નક્કી કર્યું, પણ દેવે વચ્ચે ગાડી ઊભી રખાવી, મારે વિડીયો ઉતારવાનો બાકી રહી ગયો. ઘણા ખરા મને પાછા હજી પૂછતા હોય, આ દેવ કોણ છે? અરે આ ઈદ છે, નાનો હતો ને તો મને બટકું ભરી જતો અને હું બહુ રોતી. મારો ભાઈ છે. પણ અત્યારે તો આપણે બધાને સર્વોત્તમ હોટલ જવાનું છે. વરસાદ આવી ગયો છે, મસ્ત ખાવાની મજા આવશે. ઝાઝા ભાગે તો હું ઢોસા ખાવા જાઉં છું, પણ આજ રજા રાખી. અને અમારે રાજ છે ને એ ઓર્ડર ન કરે, એ મેનુ મને પકડાવે, તને જે ભાવે ને એ મગાવી લે, મારે તો ગમે એ હાલ છે. પછી મેં ઓર્ડર કર્યું કાજુ અંગારા, પનીર દિલખુશ અને નાન. અરે મને નાન થોડું વધારે જ ભાવે, પણ હોટલમાં આવવાનો એક ફાયદો છે, ટેબલે હાથ ધોવાના અને ઠામડા ન ધોવા પડે. જમીન પછી સીધા આવી ગયા ડીઆર વર્લ્ડે આટા મારવા. અહીંયા અમારા બેનને બહુ મજા આવી અને અમારા રાજ મોલમાં થોડી વાર રહ્યા, પછી ઘરે જવા નીકળ્યા. અને આજ કમેન્ટમાં કહેજો, તમે હોટલ જાઓ તો શું ઓર્ડર કરો છો, રોટલી કે નાન? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.